નળકાંઠા વિસ્તારના 39 ગામોને સિંચાઈ માટે નર્મદાનું પાણી આપવા રૂપિયા 1460 કરોડની પાઇપલાઇન યોજનાના પ્રથમ તબક્કે રૂપિયા 402 કરોડની યોજનાનું ભૂમિપૂજન મુખ્યમંત્રીના વરદ હસ્તે કરાયું. વિરમગામ તાલુકાના નળકાંઠા વિસ્તારના ખેડૂતોને હજુ પણ સપના જેવું લાગે છે કે શું નર્મદાનું પાણી આવશે, ત્યારે મારે કહેવું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી એ જ રામરાજ્યની નિશાની છે: હાર્દિક પટેલ. વિરમગામ: અમદાવાદ જિલ્લાના વિરમગામ, સાણંદ અને બાવળા તાલુકાના નળકાંઠા વિસ્તારના 39 ગામોને સિંચાઈ માટેનું નર્મદાનું પાણી આપવામાં રૂપિયા 1460 કરોડની પાઇપલાઇન યોજનાના પ્રથમ તબક્કે રૂપિયા 402 કરોડની યોજનાનું ભૂમિપૂજન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ, સાણંદના ધારાસભ્ય કનુભાઈ કોળી પટેલ, અમદાવાદ જિલ્લાના ભાજપના અધ્યક્ષ હર્ષદગીરી ગોસાઈ, ચૂંટાયેલા પદાધિકારીઓ, ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, ખેડૂતો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સીએમએમ ભારત સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે, નળકાંઠા વિસ્તારના હજારો ખેડૂતો વતી હું કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિતભાઈ શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે નળકાંઠા વિસ્તારના હજારો ખેડૂતો માટે સોનાનો સૂરજ ઉગ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ખેડૂતની આવક બમણી થવી જોઈએ તે માટે સતત કામ કરે છે, તેમાં આ યોજના એક આશીર્વાદરૂપ બનાવી છે. વિરમગામ તાલુકાના નળકાંઠા વિસ્તારમાં ખેડૂતોને હજુ પણ સપના જેવું લાગે છે કે શું નર્મદાનું પાણી આવશે, ત્યારે મારે કહેવું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી એ જ રામરાજ્યની નિશાની છે. મને કહેતા ગર્વ થાય છે કે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે છેલ્લા એક વર્ષના ટૂંકા ગાળામાં વિરમગામ વિધાનસભામાં 700 કરોડથી વધુ વિકાસ કામો આપ્યા છે. જેમાં ગૃહમંત્રી અમિતભાઈ શાહના પ્રયાસથી આ 402 કરોડની યોજના ભૂમિપૂજન આ વિકાસના કામોનો આંકડો રૂપિયા 1000 કરોડને પાર કરી ગયો છે.